ગુજરાતના ખૂણે ખૂણે ગીર સોમનાથ, જુનાગઢથી ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, અમારું અમદાવાદ, સાણંદ, વિરમગામ, બાવળા, ધોળકા, ધંધુકા, કચ્છ, વાગડ, પ્રાથર, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરત, બરોડા દરેક જગ્યાએથી રાજપૂત સમાજના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીને ભારતના ભવિષ્યને, રાષ્ટ્ર અને ધર્મને ટેકો આપવા માટે આજે અમે કમલમ ખાતે એકઠા થયા છે. આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે હિન્દુ ધર્મ, સમાજ અને સુખ, શાંતિ, સલામત અને વિકસિત ભારત બને અને વિશ્વના અર્થતંત્રમાં ભારત અગ્રક્રમે પહોંચે એના માટે જ્યારે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે ત્રણસો સિત્તેરમી કલમથી માંડીને જે દેશની અંદર અશાંતિ, હુલ્લડ, તોફાનો ચાલતા હતા એમને દાબી અને સમૃદ્ધ, સુખી ભારત બનાવવાના ધ્યેય સાથે કામ કરી રહ્યા છે, ત્યારે એવા જ યશસ્વી ભારતીય જનતા પક્ષના વડા સી આર પાટીલ સાહેબ અને મૃદુ મક્કમ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને સધિયારો, ટેકો, આ ભારતનો જે વિકાસ જે કરી રહ્યા છે તેમની આગેવાની નીચે એમને ક્યાંય રોકાણ ઠેસ ન પહોંચે એના માટે જ્યારે રાજપૂત અને ક્ષત્રિયો હંમેશા પોતાના હિત કરતા રાષ્ટ્ર અને ધર્મને પ્રાધાન્ય આપી રહ્યા હોય ત્યારે અમારા સૌની ફરજ છે. અને આજે એ જ માટે અમે આખા ગુજરાતમાંથી ફક્ત બે દિવસની નોટિસમાં અમારા જે વડીલો આજે ભારતીય જનતા પક્ષને ટેકો આપવા અમે સૌ અહીંયા આવ્યા છે, ઉપસ્થિત થયા છે.
જય ભવાની, જય ભવાની, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ. અબ કી બાર ચારસો પાર, મોદી સાહેબ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય ભવાની.
રાજપૂતો ક્યારેય પણ માંગતા નથી, એમની શરતો પણ હોતી નથી. અમે ફક્ત બિન શરતે જે રીતના અત્યારે ભારત વિકાસને માર્ગે જઈ રહ્યું છે તેમને સપોર્ટ આપવા એકમાત્ર ઉદ્દેશથી અમે અહીંયા એકઠા થયા છે.
બીજી બાત બીજી તરફ જોઈએ તો જે ક્ષત્રિય સમાજની જે ટીમ છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું તેમાંથી કોઈની સાથે આપની વાતચીત થઈ છે અને તેમને સપોર્ટમાં લાવવા માટેનો કોઈ પ્રયત્ન થયો છે ખરો?
અત્યારે કોઈ પણ ક્ષત્રિય સમાજનો જે પ્રશ્ન છે તો હું એમાંય આપને કહેવા માગું છું કે આપણે સૌએ ઇતિહાસ વાંચ્યો હશે, એમાં ક્ષત્રિયાણીઓએ જોહર પણ કર્યા છે. મા પદ્મિની હજારો રાજપૂતાણીઓ સાથે એ અગ્નિમાં કૂદી પડી હતી. આપણે ખાલી એક હાથ કે આંગળીને તાપમાં જરાક અડાડજો તો ખરા, તો એ શેના માટે? એટલે એ વસ્તુની કોઈ વાત જ છે નહીં, એ ભૂલ જ છે. આખો રાજપૂતોનો જે ઇતિહાસ તમે જોશો તો આપણે સૌને ખ્યાલ આવશે કે અમારા જે કચ્છમાં બેઠેલ વેણેશ્વર મહાદેવ, આપણે વછરાજ સોલંકી હોય, સોમનાથની સખાથે રણસિંહજી ડોડિયા, વંથલીના મહારાજા જે ડોડિયા પરિવાર હતો એ, અમારો હરિસિંહ પરમાર જે કિંદરવા મુકામે, ભોળા સુરાપુરા ધામ, પશ્ચિમ સુરાપુરા ધામ, આવો જે પાડિયાઓ અમારે છે ભૂચર મોરી, એ બેનું દીકરીઓના આત્મસ્વમાન, સ્વાભિમાન અને કોઈ પણ ધર્મની કોઈ પણ દીકરીઓ માટે એમણે પોતાના માથા કપાવ્યા છે. હું આપને કહું છું કે એક મોટી સમસ્યા એ છે કે આજે આંદોલન આપણે કરીએ છીએ, પણ ક્યાં જવાનું? જવાનું તો કે કોંગ્રેસમાં. આપણે સૌને કામ ખબર હશે. હું તો આપ સૌને મીડિયાને એક આ વસ્તુ કરતાં પણ એક બીજી પણ વાત કરવા માગું છું કે તમે ખાલી કોંગ્રેસનો મેનિફેસ્ટો વાંચજો. આજે એ એમ કહેવા માગે છે કે અમે સંપત્તિઓનું પણ વિભાજન કરશું. એ તો એમ એના એની વાત એવી આવી કે એક છોકરો છે એ પંચોતેર ટકા લઈ આવે, એક પાંત્રીસ ટકા લઈ આવે, બંનેનું વચ્ચે કરીને ભાગ પાડી દેવાનો. આ ઓગણીસો સિત્તેર પહેલાંની જે એમની મનોવૃત્તિ હતી, ધર્મના કાસ્ટિઝમના હજી પણ ભાગ પાડવા, જે રીતના આખો હિન્દુ સમાજ એક થઈ રહ્યો છે એમાં એમાં પણ ધર્મના આધારે તેઓ વસ્તી ગણતરી કરવા માગે છે. આ બધું ક્યાં છે? આ જે સામ્યવાદી કમ્યુનિસ્ટો જે વાતો કરતા તે પ્રકારની અત્યારે વાતો કરે છે. એ લોકોને જે સ્થળનું જ્ઞાન હોય, ધરતી ઉપરનું એવું કંઈ નોલેજ છે નહીં. વાતો છે પાછું ભારતને ઓગણીસો સિત્તેર પહેલાંનું અંધકાર યુગમાં જો ધકેલી દેવાનું હોય તો જ આપણે કોંગ્રેસને ટેકો આપીએ.
આ કમિટીની સ્થાપના તમારી ક્યારે થઈ? અને બીજો સવાલ કે જે વિરોધ કરનાર જે ક્ષત્રિયો છે તેમનું સ્પષ્ટ માનવું છે કે ભાજપ આ બી ટીમ ઊભી કરી રહી છે, બીજી કમિટી બનાવી રહી છે, પોતાનો સપોર્ટનો દેખાડો કરી રહી છે, શું માનવું છે?
જો રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલની બે વર્ષ પહેલાં સાણંદ મુકામે આખા ગુજરાતના વિવિધ ઘોડોના બધા વ્યક્તિઓ ભેળા થયા અને ત્યારે આ કાઉન્સિલની રચના થઈ છે. એકમાત્ર રજિસ્ટર સંસ્થા રાજપૂત સમાજની હોય આ વિવિધ ઘોડોને સાથે લઈને એવી માત્ર બે વર્ષ પહેલાં આની સ્થાપના કરવામાં આવી છે.
કયા સમયમાં,
અને બીજી વાત એક આપને કહું છું, કોઈ પણ મને એવી એક એક વાત લઈ આવી દો કે એક જગ્યાએથી તમે બે બે જગ્યાએ જ્યારે કોઈ પણને પણ સપોર્ટ આપવાની વાત કરશો તો ભગવાન રામના પણ પ્રશ્નો થયા હતા. તો અમારે તો વાત ક્યાં કરવાની, બી ટીમ સી ટીમ જે કહીએ, પણ અમે અત્યારે રાજપૂત સમાજને ઉજાગર કરવા માટે અમારી જે ફરજનો ભાગ છે એના માટે અમે સપોર્ટ કરવા આવ્યા છે.
કેવી રીતે તમે સપોર્ટ કરીને ઉજાગર કરશો?
અમારો રાજપૂત સમાજ જે ગુજરાતના એંસી ટકા જગ્યાએ વસતો છે એ એક મતથી ભારતીય જનતા પક્ષને ટેકો આપે છે અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ અમે નરેન્દ્રભાઈ મોદીને આપી શકીએ એ જ અમારું પ્રણ છે.
આટલા દિવસથી આંદોલન ચાલતું હતું, આજે જ કેમ બહાર આવ્યા?
જો આંદોલન ઘણા દિવસથી ચાલતું હોય, એની અંદર મનોમંથન ચાલતું હોય, સૌ સાથે બેસી અને એક પ્રશ્નનું નિરાકરણ જો થતું હોય તો વિવિધ રીતના ભાગ ન પડે, શાંતિથી સૌ એકતાથી સમગ્ર રાજપૂત સમાજ એક નિર્ણય ઉપર આવે. પણ કમનસીબે અમે એક નથી થઈ શક્યા, એટલા માટે ખુલ્લીને ભારતીય જનતા પક્ષ
હવે તમે ચર્ચા કરશો એ લોકોની સાથે જે આંદોલન કરી રહ્યા છે, એ લોકોની સાથે ચર્ચા કરશો?
એમની સાથે બેઠક શા માટે નહીં?
જો વારંવાર બેઠકો થતી જ હોય છે, એ બધી વાત બહારમાં લાવવાની ન હોય. દરેક જગ્યાએ દરેક જગ્યાએ પ્રયત્નો કર્યા હોય. અમારો પરિવાર છે, સાથે બેસવાનું, સાથે મળવાનું અને સાથે જેટલું પણ થશે એના માટે સંપૂર્ણ રીતના અમે પ્રયત્નશીલ હશું.
વિરોધ કરનાર સામે તમે બેઠકો કરી છે એવું આપ કહો છો ખરા?
વિરોધ કરનાર ન હોય, આની અંદર સમગ્ર રાજપૂત સમાજ જે છે એમની સાથે બેસવા માટે અમે ઘણી વખત બેઠા છીએ કે ભવિષ્યમાં આપણે કઈ રીતના ક્યાંક કરીએ તો સારું રહેશે, એના માટે પ્રયત્નો કર્યા છે.
સર, આજે જે બેઠક થઈ એના પછી આપ લોકો ચર્ચા કરશો ખરા?
જો એક જ વસ્તુ છે કે એક જ પ્રણ ને એક જ નક્કી વાત છે કે રાષ્ટ્ર અને ધર્મ માટે હંમેશા ક્ષત્રિય સમાજે બલિદાન આપ્યું છે. ભવિષ્યની અંદર જે કંઈ વાતો થશે, ભવિષ્યમાં જે વાતો આવશે એ પ્રમાણે આગળ વધશે.
આપે
છેલ્લો સવાલ કે હવે જે આંદોલન હતું, એકાણું સંસ્થાઓ, રાજપૂત સમાજની એકાણું સંસ્થાઓ આંદોલન કરી રહી હતી, ગામડે ગામડે આ આંદોલન પહોંચી ગયું છે. ભાજપનો વિરોધ કરવાની વાત કરી હતી, ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની વાત કરી હતી. તમે સાત દિવસ પહેલા જાગ્યા છો. હવે તમારું તમારો સપોર્ટ ભાજપને અને એમનો વિરોધ ભાજપને, આખી ઘટનાને કઈ રીતે જોવો છો, મતને કઈ રીતે પરિવર્તિત કરશો તમે?
કોઈ પણ વસ્તુ છે ને એના બે ભાગ હંમેશા રહેવાના હોય. અમે મોટા છે, નાના છે, અમારી પાસે શું છે એ અમે વાત કરવા માગતા નથી, પણ અમારી પાસે જે છે એ તન મન ધનથી અમે ભારતીય જનતા પક્ષને સપોર્ટ કરશું.
ભાજપે ક્ષત્રિય અને રાજપૂત સમાજમાં ભાગલા પાડ્યા છે એવું આપ માનો છો?
જય ભવાની.
હું એવું માનું છું કે કોઈ દિવસ આ તો ભારતીય જનતા પક્ષની વસ્તુ તો અલગ છે, પણ નાનામાં નાની પણ વ્યક્તિ ક્યારેય ભાગલાઓમાં માનતી ન હોય. એ તો ટૂંકું મનના માણસો હોય એ ભાગલા પડોને જે રાજકરોની ભૂતકાળની નીતિઓ હતી હોય. હંમેશા સમજદાર વ્યક્તિઓ સુખ, શાંતિ અને સમૃદ્ધનું ગુજરાત બને, ભારત દેશ બને એના જ માટેના પ્રયત્નશીલ હોય છે ને રાજપૂત સમાજ એમાં સૌથી અગ્રીમ હોય છે.